રૂપિયાનો હતો. એક ભાઈબંધ મુંબઈ રહેતો હતો ને, એને હારે મેં ત્રીસ રૂપિયાનો મોબાઈલ મંગાવ્યો હતો. એટલે
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે મિત્રો હે ને મારા પપ્પા પાસે થોડી કહાની લેવાની છે, પહેલાના જમાનામાં શું હતું ને શું નહોતું, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. પપ્પા પાસે બે ગયા છે. પપ્પા, પહેલાના શાળે વર્ષ પહેલા શું હતું?
ચાલીસ વર્ષ પહેલાં તો બહુ અઘરું હતું. કેવું અઘરું હતું કે એને તમે વાત જ જવા દો કે જો પહેલાં લાઇટ નથી અને કૂવા હતા તો એમાં લાઇટ નથી, એમાં પણ મશીનથી બધી ખેતી કરતા હતા, એવું બધું કરતા હતા, બરોબર. એ પાણી રાતે વાળવા જવું પડતું હતું અને હાથે અને મારવા પડતા હતા, અંધારે રહેવું પડતું હતું. અને પહેલાં દીવા કરીને માણસો બધા રહેતા હતા, રાતે મન દીવા કરીને કાઢતા હતા, બરોબર છે.
પેલા દીવાના પ્રકાશે રહેતા હતા.
તો તો બીજું બધું ત્યાં પહેલાંનો ખોરાક પણ છે ને બહુ સારો હતો. કેમ સારો હતો કે જો આ બધા પાકમાં, રોટલામાં, દાણામાં એમાં કંઈ ભેળસેળ પણ નથી આવતી. અને અત્યારે છે ને બધી ભેળસેળ આવી ગઈ છે. અત્યારે માણસો એ કારણેથી કોઈ પણ જીવતું નથી, કારણ કે અત્યારે પચાસ સાઠ વર્ષે તો માણસોનું પૂરું જ થઈ જાય છે. પહેલાંના માણસો દેશી ગોળ આવતો, દવા વગરની બધો પાક પણ આપણને મળતો હતો, બરોબર છે. એટલે માણસો જીવી જતા હતા. અને અત્યારના માણસોનો ઝાઝો ભાગ તો રોગ જ થાય છે, બરોબર છે. ઓલું ફલાણું લોકડું કેન્સર એ બધું વહેતું જ રહે છે, બરોબર. પહેલાંના માણસોને કયા ને કેન્સરથી એ મને તમે વાત કરો પહેલાં, બરોબર છે.
હા, અને પેલાના માણસો ખેતી બળદથી કરતા હતા.
હમ. પેલા હા, પહેલાં બળદ અમે જ રાખતા હતા, બે બે જોડી રાખતા હતા.
હા
હવે અત્યારે બધા ટ્રેક્ટર થઈ ગયા છે, કારણ કે બળદની અત્યારે કોઈ વેલ્યુ જ નથી, બરોબર.
હા, માજનમાં મૂક્યા હોય.
બળદ કોઈ માણસોને ગમતા જ નથી. કેમ નથી ગમતા? માજીના મૂક્યા હોય અને કોઈને પણ ગમતા જ નથી પહેલાં પ્રસંગમાં, કારણ કે નીણ પૂળો પાણી ટાઈમે પાવો પડે એને, બરોબર. શું છે, વાહને બળદ જેવી ખેતી નથી થતી, પણ તોય માણસો સમજતા પણ નથી. તો કે ટ્રેક્ટર ટ્રેક્ટર ટ્રેક્ટર, આ ટ્રેક્ટર થતા વરસાદ ગયો છે, બરોબર છે.
હા,
પહેલાં બળદ હતા ને ત્યારે આમ માણસોને ખબર પડી જતી કે વરસાદ આવ્યો પણ આવી જ જાય છે એમ. અત્યારે માણસોને વાટ જોઈ જોઈને તૂટી જાય તો વરસાદ પણ આવતો નથી.
આવતો નથી.
હમ.
તો પપ્પા, પેલાના સમયમાં મજૂરી શું હતી?
પહેલાંના જમાનાની તો વાત કરવી ને તો તો મજૂરીમાં તો કાંઈ હતું નહીં, બરોબર. દસ રૂપિયા મજૂરી હતી પહેલાંના જમાનામાં, એટલે આજથી ચાલીસ વર્ષ પહેલાંની વાત છે આ. અને અત્યારે તો મજૂરી દસનું તો અત્યારે છોકરા લેતા જ નથી, બરોબર છે. અને બીજા નંબરમાં દસ રૂપિયા આપી છોકરા ઘા કરીને પાછા આપી દે છે. પહેલાંના જમાનામાં આવો બધો સમય હતો, બરોબર છે.
તો પપ્પા, તમારો કઈ સાલમાં જન્મ થયો છે?
મારો જન્મ તો એવું છે કે ઓગણીસો બ્યાસીમાં મારો જન્મ છે. પહેલાંનું તો શું છે કે આધાર કાર્ડમાં ને એ બધા લોસા થતા હતા, અંદાજ માથે એવું બધું લખેલું છે કે ઓગણીસો બ્યાસીમાં મારો જન્મ છે, બરોબર છે. પહેલાં તો બહુ અઘરું હતું. પહેલાં કોઈ દાખલો નહોતા કાઢતા, નિશાળે નહોતા બેહાડતા, બરોબર છે. પાંચ સાત વર્ષ થાય ત્યારે નિશાળે બેહાડે ને આપણે ભણ્યા કાંઈ છીએ ને એક ચોપડી આપણે પણ ભણ્યા છીએ, બરોબર છે. બીજી ચોપડીએ તો તરત કામે ચડી ગયા છીએ, બરોબર છે.
અને પેલાનું ભણતર એવું હતું કા?
પહેલાંનું ભણતર તો બહુ અઘરું હતું. દસ ધોરણ ભણતા હતા ત્યારે તો માણસોને નોકરી મળી જતી હતી, બરોબર છે. અત્યારે તો દસ શું પણ વીસ ભણે તો નથી મળતી. અત્યારે તો ક્યાંયનું ક્યાંય પૂગી ગયું છે, બરોબર છે. હમ.
એમ કે પહેલાના સમયમાં દસ રૂપિયા હતા તોય માણસોને કેવા લાગતા એમ બોલો.
પહેલાંના જમાનામાં દસ રૂપિયા હતા ને તોય માણસોને એમ થતું કે આ દસ હજાર મને લાગે છે, બરોબર છે.
અને અત્યારના સમયમાં મિત્રો માણસો પાસે હોય ને દસ લાખ રૂપિયા તો એમ જ થાય માણસોને એમ ગરીબ છે ગરીબ છે, બરાબર. અને મિત્રો તો આ બધી વાત રહી ને એ તમને ગમી હોય ને તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા ને કોમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં. તો તો પપ્પા પહેલા તમારી પાસે મોબાઈલ કયો હતો?
પહેલાં મોબાઈલ તો મારી પાસે નોકિયાનો હતો. એક ભાઈબંધ મુંબઈ રહેતો હતો ને, એને હારે મેં ત્રીસ રૂપિયાનો મોબાઈલ મંગાવ્યો હતો, એટલે જૂનો ટૂંકમાં વેચવાવાળા હોય ને એની પાસેથી. એ પણ મારે મોબાઈલ હાલ્યો હતો બાર મહિના દોઢ વર્ષ મારે એ મોબાઈલ હાલ્યો હતો. પછી એ મોબાઈલ થઈ ગયો બંધ. પછી આપણને ખબર હોય તો ઓલો જીવો નીકળ્યો હતો, જીવો જીવો નીકળ્યો, એમાં કંઈક બે હજાર રૂપિયામાં બાર મહિનાનું આવતું હતું, રિચાર્જ આવતું હતું, બધું પણ આવતું હતું.
જીવો.
પણ એ મોબાઈલે પણ કાંઈ બહુ લાંબો હાલ્યો નહોતો, વરસ દોઢ વરસ એ મોબાઈલ હાલ્યો હતો, બરોબર છે.
બોલ.
એ.
અને મિત્રો હવે મારા પપ્પા પાસે મોબાઈલ કયો છે ખબર છે? જેમ સેમસંગનો જે સિક્સ મોબાઈલ છે સેમસંગનો મિત્રો, અત્યારે એ હાલમાં એ મારા પપ્પા પાસે ફોન છે મિત્રો, બરાબર. આ બધી પહેલાની કહાની છે મિત્રો. અને તમને આ જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.